એટલે જઈને મારો મોબાઈલ લાવજે, હું તો ડીસા જઈને આવું.
આ રહ્યો.
લાય.
ડીસા જાવું હે?
હા, ડીસા જાવું.
એમ?
હા.
તો હભળો, દુનિયા દગાડી છે, કોઈને વિશ્વાસ ના કરવાનો. હાસવીન જવાનું, હાસવીન આવવાનું.
હમ ના, હાસી વાત. પણ આ સો થેલી બાજરી પહેરવી છે કે એટલે અત્યારે લઈને આવો રો.
હા, તો બધાને હાસવીન મળવાનું હોય આવે ને, બધાનો હાસવીન વિશ્વાસ કરવાનો.
એટલે હમ હાસી વાત છે.
એટલે બધી વસ્તી હે ને દગાડી થઈ ગઈ છે.
હમ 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 બળતરા વધી ગઈ છે અત્યારે.
હા, હવે એટલે જોઈ જોઈને જવાનું, જોઈ જોઈ જોઈને મળવાનું, આમ જેવા માણસો છે જેવા નહીં.
હા, તારી વાત ખોટી નહીં, હાસી વાત. હમ હમ હાસી વાત.
દગો કરતા વાર નહીં કરતા તો.
હમ બહુ દગો વધી ગયો છે.
હા, હવે એટલે
હમ હારું હેડ, તો આપણા મફત માના આશીર્વાદ છે કે ચિંતા કરવાની જરૂર નહીં.
હા હા, આપણે અખત મારા જ છે.
હમ હા, દગો તો તરત કરે, પણ એ તો હવે માતા હાસવી.
હા હા હો
હો, હા, પણ બધા એવા ના હોય.
હા, એવા ના.
અમુક તો અમુક તો ભગવાનના માણસો હોય છે ને, એટલા મસ્ત માણસો હોય છે ને, એને મળે ને તો આપણું દિલ ખુશ થઈ જાય.
હા, એમ
પણ શું આપણે અમુક એવા વ્યક્તિઓના લીધે બચારા બીજાની કદર ના થાય.
ના.
પણ કોઈ વધારે સમજણા હોય ને એ બધા કેવું પડતું નહીં. હા, હારું, હું આવું છું.
હા.
આ ગબ્બરજીને આખો દાડો ફોન કરી કરીને હાજ હાજ કરે છે મન તો. હું એટલો વાયરલ થઈ ગયો છું ને એટલે મન ફોન કરીને હાજ હાજ કરે છે.
હા
નકી તો કોઈ શેર મેઠું ના હાલે, ભીખમાં જે દાડા આવી ગયા ના આ માલ લીધે આ હેડે છે. આ હું નહીં જાતો ને એટલે તો ભીખમાં જે દાડા આવશે કોઈ રોટલો કટકો નહીં હાલતું. અને તું એ કોમેડી માં ને તારે ભીખમાં જે દાડા આવશે એ રખડવાનું હોય આવતું નહીં.
હા હો
મારા અંગત કાંઈ મેટ આવતું રહેવાનું હો.
હો હો
આપણે હું નોખી ચેનલ નહીં બનાવી, એમાં આવી જવાનું.
ઓય
અને પેલા સરવનજી નહીં, ઈયન તો હેડ જ મેં શીખડાયું હતું ઉવે તાર.
ઓય
અને આ ગબ્બરજીને કોમેડી ક્યાં શીખડાઈ? મેં શીખડાઈ. નકે ઈયન તો કોઈ શેર મેઠું નતું હાલતું. આ તો મારા કારણે ગબ્બરજી ચાલી ગયા છે.
એવું
બંગલો ને બંગલો કેના કારણે જુએ? હા, મારા કારણે.
તારા કારણે
અને મારો પગ પડે ને એટલે તો આ દાડે હુકાઈ દો હતી. અને પેલા અર્જુનભાઈ નહીં, ઈયન કલાકાર કેને બનાયા?
એવું છે? ઓય
મેં બનાયા છે.
એમ તો મને કલાકાર બનાવો કીધા.
હુવે તાર. તમને બનાવું, બધાને બનાવું, તમે ખાલી મારા ભેગા રહો.
સારું.
આ અર્જુનભાઈ ને એમ એમ કલાકાર નહીં, મોટે મોટે માણસો હાદો આવે છે એમ.
ઓય
આ મેં બધું કીધું ને તને, એ ગબ્બર ભાઈ ના કહેતો, નકી એને કેવું લાગશે?
ઓય સારું. કેવું લાગશે?
ખોટું લાગશે.
એક વાત છે હો, જોરદાર, કેટલી મસ્ત વાત છે.
એમ એમ કે પર કે તો
હા, હોય ના કહેવાય, હોય તો વાડ ઓપડે, વાડનો કોટો ઓપડે,
કોનમાં કે કોનમાં કોઈ ના ઓભળે
કોણ હોય નહીં.
તો
એટલે આ તો એવી વાત છે ને, કોઈને કીધી નહીં મેં.
હા એમ
હું મારા બાપને ના કહું આ તો વાત, પણ આ તો તમે મારા ભાઈ બંધ છો ને એટલે કહું.
શું વાત કરે છે? હા, ઈ તો હાચી વાત હો.
પણ એ તમે કોઈને કહેતા નહીં હો.
લા કોઈ ના કહું, તું કેમ ખાલી એક વાર તો હા એમ
એટલે આ પણ હોય નહીં તો ખારું ઓઠું મળે ને તો કઈ ગયું અમને ફટે નહીં. આ ઓઠા જેવું જ છે હો.
આ ખાડામાં તું મને કહે લે
એટલે એટલી ખતરનાક વાત છે, બહાર કહેવાતી છે, પકડી જાય કોક.
એવી વાત છે તો હેડ.
ઓય ઓય આવો, ઓય આવો.
મસ્ત વાત છે.
ફટાફટ કે ફટાફટ કે મન તો હારું રહે જાતો કે
બેહો બેહો, બેહી બેહી, કોઈ છે તો નહીં ના.
કોઈ નહીં કોઈ નહીં કે હવે કોઈ ના ઓભળે.
હવે જો હું કહું, મસ્ત વાત છે.
શું
ઓઠું સારું મળ્યું એટલે હવે કહું છું તમને પાછી.
હોય તો કોઈ ના ઓભળે તું કે છે,
એટલે પણ વાત કેવી હતી, આ તો એટલી ખતરનાક હતી ને.
તું કે કે ફટાફટ કે.
એ તો વાડ આપણે વાડનો કોટો આપણે, એટલે આ તો જગ્યા મસ્ત મળી ગઈ છે. હવે હવે હું તમને કીધું, ઓભળો તારે હો.
હા હા
સુખ શાંતિ ઓભળતું પાછે, કોણ ખુલ્લા કરી નાખો રા.
સારું કે ખુલ્લા જિલ્લે.
એટલે આ મારે છે ને કાયમ કોકના લગ્ન જ નાસવા ઉઠાવવાનું, તો મારા લગ્ન ચાર થાય.
હા આરી વાત છે
હારી જ વાત છે તારી.
તો તી મને હારી વાત કહેવા માટે ખાડામાં લાયો.
આ વાત કોઈ ધીવી ધીવી છે? મારા બાપને કીધી નહીં, આ તો તમે મારા ખાસ ભાઈ બનશો ને એટલે કીધી બુડા.
શું વાત કહેવા ખાડામાં ટાઈમ બગાડ્યો.
અલા ના ના ગમી.
વાત છે કઈ ના કે
અલ્યા
દાડો બગાડ્યો આખો આની આજ.
આ ઓઢાની વેદના કોઈ ના સમજો. તમે ભાઈ બંધ થઈને આવું કર્યું. હેડ હેડ હેડ, જો જો હેડો.
પનોતી પનોતી ઓટો મળશે તું તે.
કેમ આટલા ખુશ છો આજે?
ખુશ તો રહેવું પડે ભયા, ખુશ તો રહેવું પડે. ઢગલો રૂપિયો છે મારી જોડે, ખુશ તો રહેવું પડે ને.
પેલા ગબ્બર ભાઈ તમે ઓળખો છો?
ઓહો હો હો, પેલા ગબ્બરજી ની વાત કરો, કોન્ટેક્ટ કરો.
હા, કોઈ કોન્ટેક્ટ છે? હા
હા હા, લે હાડો. ગબ્બરજી ના ગબ્બરજી પેલો બંગલો બનાવે, બંગલો એ મારા પૈસેથી બનાવ્યો છે.
હા હા, તમારે પૈસા બનાવે?
હા, અને અત્યારે માર્કેટમાં બધા કલાકારો નહીં જતા પેલા સ્ટુડિયો પર, સ્ટુડિયો પર એ સ્ટુડિયો ના પૈસા મેં આલ્યા, માઇક મેં લઈ આલ્યું છે, એટલા બધા ગઈ એકી છે, બરોબર.
હોવે હોવે, ઓ સારું કહેવાય, સારું કહેવાય.
અને એમને વાતો પડી, એમને ડબલે જવા જવો ને ડબલે જવા, હા તોય મને ફોન કરી પૂછે.
હા
અને એમને પેલા શેડા કાઢવા હોય શેડા, તો એ કોકને બોલાવે કે પેલા એને પૂછી આવજી કે ગોવા ભાઈને પૂછી આવજી, બરોબર.
હા, એટલો બધો ઓળખાણ છે?
હા, એટલે કોઈ બોલાવતું નહીં, ગોમમાં બોલાવતું નહીં, કાકા ગુજરાતમાં કોઈ બોલાવતું નહીં. આ તો આ ભાઈનું નામ છે ને, આ ભાઈએ પૈસા આલ્યા છે, પૈસા.
હા હા,
અને હમણાં આ ટેકો તો બહુ કરે ટેકો.
મને લાગે તમે ટેકો કર્યો છે તો તો.
અને પેલી હમણાં ગાડી નોંધાઈ ખબર હે ગાડી, એના પૈસા મેં આલ્યા હે, મેં સહી કરી તાણી તો ગાડી આવશે તાણી.
હોવે, હા
અને તમે પા ગબ્બરજીની વાત કરો, શું કહેવાનું કોણ મને, હું કહી દઉં બધું.
હા, તો થોડું કોમ હતું એટલે મારે.
અલ્યા હું બોલું ને એટલે બધું કોમ થઈ જાય.
હા, એવું છે?
હા, ગબ્બરજી નું આપણા આગળ કોઈ ના હેડે. તમે ખાલી કોમ કોણ, હું કોમ પૂરું કરાવરાવું, ઝાટકા બંધ કોમ થઈ જાય તમારું ફટાક દઈને.
અમારે એનું થોડું કોમ હતું મારે એટલે.
એટલે કોમ પણ મને કોમ કોને હું કહી દે, કહું તો શું, મારા વગર એક આમ આ લસકાનો ડોકો ભાગે એમ નહીં.
તમે તમને ખબર, તમે કોમ ના કરાવો તો અમારે
એટલે કોમ થઈ જાય યાર, બધું કોમ થઈ જાય, મારા વગર તો કશું ના થાય એમને.
થઈ જાય.
અને હા, પેલા એમના ભાઈ રે આપણા સરવણજી નું ઓળખો?
મારે
સરવણજી એલા પેલા દોડીઓ હલાવી ને, એ દોડીઓ પકડતા નતું આવડતું, એ મેં શીખવાડ્યું બધું.
હવે વિડીયો જોયો તો. હા, સારું કે તમે બધું શીખડાવો.
હા તો અને પેલા અર્જુનજી છે ને, અર્જુનજી, એમની તો શું વાત કરું, કોઈ ગાતય નતું આવડતું.
હા હા,
હે ઉ એમ એમ કરતા હતા, એ તો મેં એમને રાગે શીખવાડ્યું. હા એમ એમ. અને હા બીજું જો તમે પણ એમને જઈને આવું કહી ના દેતા, તમે એકદમ ભેટાડો કરો રહું હો, કહેતા નહીં પા અગર પોલમ પોલ પોલમ પોલ થઈ જાય બધું.
હા, ના કો. હા, ના કો, ના કો, ના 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 કો. આપણે શું કેવું પડે મારે?
હા હા કહેતા નહીં.
હું ના કો.
લડો ના.
ગાડી એ મારી. જો ગબ્બરજીના પ્રોગ્રામમાં જવું હોય તો ગાડી લઈને હું જાઉં, ડીઝલ પુરાવું હોય ગબ્બરજીને તો હું પુરાવું, ગબ્બરજીનું સો રૂપિયા ના હોય તો હું હાલું. હવે બેઠા બોલાવતા નહીં ને સરવણજી રે ને અહીંયા તો હું ઓમ ઓમ રમાડતો, ને અત્યારે તો મારું શૂટિંગ કરી રહ્યા છે ને મન દારૂ રોલ આલે એ હારો હારો રોલ કરે. ઘેર દહીણું દળાવના તો હું સોની મોની બાજરી કાઢીને આલી દેતો, લ્યો ખો. બે વખત દહીણ કરાય મેં પૈસા મેં આલે, દહીણ નાય કોઈ બોલાવતું એને ને. હવે કે તું ગાડી લૂઈ ચડશે દારૂ કે ગાડી લૂઈ ચડશે, ગાડી લૂંખવા મને આલે.
શંકર, પેલા આજ તો મજૂર આયા નહીં કે પેલા ગીતોને ફિક્સિંગ કર્યા કે
હા,
હા, આઈ ગયા.
નહીં કરી? ચમ આટલી વાર કરી?
મોડું થઈ ગયું તું. લા પેલું દોડ્યું પાવડો આલો, સોન નાખજો.
સોડ નાખે પેલો બે બે કલાક ઘેરે હોઈ રહે છે, ઉપાડ લઈ ગયો છે. જા ફટાફટ પેલો સોડ નાખે.
ભૂલ થઈ ગઈ બાપુ.
હા, નેકળ નેકળ.
કેમ છો માલિક?
હા હા, નવ નવ વાગે આવવાનું.
હા હા બહુ મોડું થઈ ગયું.
હા હા
અને પેલા વાહણ તો વાહણ પડે હેઠળ વાહણ, લાવ હું ધોઈ દઉં.
હા, હવે હારું હારું બોલજો. જા ધોપર હેડ, પેલા તારે મહેમાન આયા છે ઈ નહીં. આ ચમ પડતો છો?
આ તો કેટલું ફેંકતા હતા મારા જોડે કે એના તો કોમ બધું કે મારા તરફથી હેડે છે.
હે એમ વાતો.
હા, અને આ તો હું આઈને જોયું તો તમારા ગુલામ નીકળી જા.
હા હા હા, તારે એવું છે કે અરે એને નોકર રે છે કે એટલે તું મન સડાવે છે એટલે હું એને કાઢી મેલું એમ ને?
હા હા,
હે હા, હારો હા, નીકળી તો મને એટલે બધી ખબર પડે.
ના ના, આ તો હકીકત કેતા હતા.
આયા મારા માણસો કદી મારા વિરોધમાં કદી જિંદગી બોલે જ ના. એટલે શંકર, મારા માણસો મારા વિરોધમાં કદી બોલે?
ના ના ના, કદી ના બોલે.
હા, આ તો બધા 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 લાકડા છે ચંદન નો.
ના, હાસી વાત.
હે, આ તો બધા ચંદન ના કટકા છે.
હા હા,
હે,
ગાડી સાફ કરવાની ચો પ્રોગ્રામમાં જવાનું છે.
ગાડી પણ થોડું માપમાં થોડાક લેવલમાં આપું તું, ગાડી સાફ કરે એવી પોઝિશનમાં.
હું કમ્પ્લીટ પીવું નહીં પીતો, સો મહિના છે બંધ કરે,
હવે મારે હાલ તને મારવો ના પડે. અને તું અભલ મારી વાત બસમાં બોલ બોલ મત કર, લબોસમ ખેંચો હમણે હોમું ના બોલતો કદી.
મારવો નહીં. હા ના બોલો.
હા, અને કોરે મોરે તો ઈશારા થાય છે કે ખેંચો ખેંચો. હું શું કહું, તો અડધો કલાક જઈ અને આરામ કરી પછી થોડો નશો ઉતરે ને એટલે ગાડી સાફ કરી આપણે પ્રોગ્રામમાં જાવ છે. હા, બાગતો ના જાય.
હા હારું હેડો.
શંકર મેલતા આવજો ને પેલા થોડી વાર ઊંઘાડ પેલો સાપા સા મોલે આબુ ના છે સાપા જાય છે.
ક્યાં પડી ગાડી? હા.
એ શંકર સાપા સાપા સા.